માનનીય પોલીસ અધિક્ષક સાહેબ શ્રી, પશ્ચિમ રેલવે Vadodara યુનિટ તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તેમજ police inspector Shri, Vadodara railway police station અને સ્ટાફ દ્વારા આ વિડીયોના માધ્યમથી આપને એક નમ્ર વિનંતી છે. જીવન ટૂંકાવવાનો વિચાર એક ક્ષણિક આવેગ હોય છે, માટે આ મુશ્કેલ સમયને પસાર થવા દો. આત્મહત્યાનું પગલું કદી પણ ભરશો નહીં. હતાશા કે ગુસ્સામાં લીધેલો ત્વરિત નિર્ણય એ આખી જિંદગી ખતમ કરી દે છે. યાદ રાખો, આપનું જીવન અમૂલ્ય છે. આપના પરિવાર, મિત્રો અને સમાજને આપની ખાસ જરૂર છે. જો તમને પણ આવો નકારાત્મક વિચાર આવે તો તુરંત તે સ્થળને છોડી આપના કોઈ વિશ્વાસુ વ્યક્તિને તુરંત તે સમસ્યા અંગે જણાવો. જો તે પણ શક્ય નથી તો toll free number one eight double zero two double three triple three zero પર, એટલે કે જીવન આસ્થા હેલ્પલાઇન પર વિના સંકોચે આપના મનની વાતને જણાવો. જો તમારી આસપાસ આવો પ્રયાસ કરતું કોઈ વ્યક્તિ જોવામાં આવે તો તુરંત તેને તે સ્થળ પરથી ખસેડી ઇમરજન્સી નંબર એકસો બાર પર તુરંત જાણ કરો.
એક ક્ષણની નિરાશા એ માણસને તોડી નાખે છે, પણ એક આશાનો શબ્દ આખી જિંદગી બદલી નાખે છે. આ વડોદરા રેલવે પોલીસ તમારી સાથે, તમારી માટે.
આ રેલવે ટ્રેક એ જીવનનો અંત નથી, પણ નવા સફરની શરૂઆત થઈ શકે છે. જય હિન્દ, જય ભારત.